મઢી સુગર ફેક્ટરીમાં આજરોજ તારીખ નવ બાર બે હજાર પચીસના રોજ નવા સાત મેગાવોટ પાવર ટર્બાઇનનું સંસ્થાના માનનીય ચેરમેન શ્રી સમીરભાઈ સી ભક્ત સાહેબ તથા તેમના ધર્મપત્નીના વરદ હસ્તે આજ રોજ નવા ટર્બાઇનનું શુભારંભ કરવામાં આવ્યું. આ શુભ પ્રસંગે સંસ્થાના વાઇસ ચેરમેન શ્રી અલ્પેશભાઈ મગનભાઈ પટેલ તથા સંસ્થાના મેનેજિંગ ડિરેક્ટર શ્રી અવિનાશભાઈ ઢેકાણે સાહેબ તથા બોર્ડ ઓફ ડાયરેક્ટર શ્રી જીતેન્દ્રભાઈ ડાહિયાભાઈ પટેલ, કેતનભાઈ જશુભાઈ પટેલ, દિનેશભાઈ ખુશાલભાઈ પટેલ, અતુલભાઈ નાયક, મોક્ષનાબેન નરેન્દ્રસિંહ મહિડા, સુરેશભાઈ રાનિયાભાઈ ચૌધરી, હરીશભાઈ લાલસિંહભાઈ ચૌધરી, Surat district bank director Narendrasinh Bhimsinh Mahida તથા ટ્રક એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ, સભાસદ ભાઈઓ, ગામ પ્રતિનિધિઓ, અધિકારીઓ, ભાઈઓ તથા કર્મચારી મિત્રો વગેરે હાજર રહ્યા હતા. આ શુભ પ્રસંગે સંસ્થાના ચેરમેન શ્રી વક્તવ્યમાં જણાવ્યું હતું કે આધુનિક જમાનાની નવી ટેકનોલોજી સાથે જ સાત મેગાવોટ પાવર ટર્બાઇનનું વિધિવત રીતે શુભારંભ કરવામાં આવ્યો છે, જેની ખૂબ આનંદની લાગણી મઢી સુગરના પરિવારો અનુભવી રહ્યા છે. આ નવી ટેકનોલોજી સાથે ઉત્તમ પરિણામ હાંસલ કરાશે, જેને લઈ ઓછા ખર્ચે વીજળી ઉત્પન્ન થશે અને ઓછા ઇંધણને લઈ જે બોગસ બચશે તે વધુ વેચાણ માટે કરીશું, જેનો સીધો આર્થિક લાભ સભાસદોને થશે. અને તે માનનીય ચેરમેન શ્રી સમીરભાઈ શ્રી ભક્ત સાહેબ દ્વારા સભાસદોએ જે સહકાર આપ્યો હતો. સ્ટાફ કર્મચારી તથા ટેકનિકલ કન્સલ્ટન્ટ વ્યવસાય પુણે અને કોન્ટ્રાક્ટર તરીકે ઈસીઈ મુંબઈએ કામ કરે છે, એમનો પણ તહેદિલથી આભાર વ્યક્ત કર્યો
આજ રોજ મઢી સુગર ફેક્ટરી ખાતે આધુનિક જમાનાની નવી ટેકનોલોજી સાથે સાત મેગાવોટ ટર્બાઇન પ્લાન્ટનું વિધિવત શુભારંભ કર્યો છે. ખૂબ આનંદની લાગણી મઢી સુગર પરિવાર માટે છે અને નવી ટેકનોલોજી સાથે ઉત્તમ પરિણામ અને જેને લઈને ઓછા ખર્ચે વીજળી ઉત્પન્ન થશે અને ઓછા ઈંધણને લઈને જે ઈંધણ બચશે બગાસના રૂપમાં તે વધુ આપણે વેચાણ માટે કરી શકું, જેથી કરીને સુગર ફેક્ટરીના સભાસદોને આર્થિક લાભ પણ થશે. અને સભાસદોએ જે સહકાર આપ્યો, મારા સ્ટાફ કર્મચારી મિત્રોએ જે સહકાર આપ્યો, આ બહુ મોટું કામ પૂર્ણ કરવામાં, એ બદલ ખૂબ ખૂબ અભિનંદન અને સૌને શુભકામના. આભાર.
હતો. હમીરસિંહ ચૌહાણ, માંડવી.